તમારો જે સ મીડિયા કર્મચારી જેને દારૂના અડ્ડાને એક્સપોઝ કર્યો છે એની સામે ફેબ્રિકેટેડ એફઆઈઆર થઈ છે તો એ તમે પ્રાઇમ ટાઈમ શોમાં નથી ચલાવી શકતા કદાચ તમને એવું લાગતું હોય ને કે નાનો પત્રકાર છે આપણને શું ફેર પડે આઉટ ઓફ કંટ્રોલ હોય ઘાટલોડિયા પોલીસ સ્ટેશન પર હું સ્ટેટમેન્ટ જારી કર દો કે પીઆઈ ઘાટલોડિયા પોલીસ સ્ટેશન અમારા કંટ્રોલમાં નથી અને મનમરજીથી ચાલે છે વિડીયો બનાવી અને બુટલેગરની બદનામી કરી અરે એને કોઈ ઇજ્જત નહોતી ત્યારે તો એને બુટલેગર ધંધો ચાલુ કર્યો છે ગુજરાતમાં દારૂબંધી છે હવે તમે એવું ચોક્કસ થી કહેશો કે મેયુરભાઈ શું મજાક કરો છો ગુજરાતમાં તો ખૂણે ખૂણે દારૂ મળે છે એ તમારી વાત 100% ની પરંતુ કાયદા વ્યવસ્થાના વ્યક્તિ તરીકે તમને જણાવું તો ગુજરાતમાં પ્રોહિબિશન લો છે અને ગુજરાતની અંદર દારૂબંધી છે એટલે થવું શું જોઈએ કે જો કોઈ વ્યક્તિ એ દારૂને એક્સપોઝ કરે બુટલેગરોને એક્સપોઝ કરે તો એનું સન્માન થવું જોઈએ પણ એવું ગુજરાતમાં શક્ય નથી ગુજરાતમાં શું થાય કે જો તમે બુટલેગરોને એક્સપોઝ કરો તો અમદાવાદમાં ઘાટલોડિયા વિસ્તારમાં અમદાવાદ મીડિયા ઉપર ખોટી અને ફેબ્રિકેટેડ બે બે એફઆઈઆર દાખલ કરવામાં આવે એટલે એફઆઈઆર થી તમારું સન્માન થાય એ કહેવત છે કે ગ્રેટ પાવર કમ્સ વિથ ગ્રેટ રિસ્પોન્સિબિલિટી એટલે કે પોલીસ હોય કમિશનર હોય કલેક્ટર હોય કે કોઈ વિસ્તારનો પીઆઈ હોય તમને મળેલી સત્તાઓ એક જવાબદારીને લઈને આવે છે આ દેશનો કાયદો એ દરેક ગરીબ અને સામાન્ય વ્યક્તિને ન્યાય મળે ને એટલા માટે છે તમે કાયદાનું જાતે વિશ્લેષણ કરી અને કેમ કે તમને સત્તા મળે છે એટલે કાયદાને તરોડી અને મરોડી અને કોઈ વ્યક્તિને અન્યાય થાય એ રીતે તમારી સત્તાઓનો દુરુપયોગ કરો એટલા માટે ક્યારેય કાયદો વ્યવસ્થા હોતી નથી ગુજરાતની અંદર કથિત દારૂબંધી છે દારૂના અડ્ડા તમે તો બંધ કરાવી શકતા નથી કેમ કે આ જે બુટલેગરો છે એ તો તમારા વાલછોયા દીકરાઓ છે જેમ એક વૃદ્ધ પિતા હોય અશક્ત હોય હોય પોતાનું લાલન પાલન કરી શકતા ના હોય એનો દીકરો સાચવે ગુજરાત એના દીકરા બુટલેગરો સામે પોતાનો કાયદો અને પોતાનો રૂઆબ નથી જાળી શકતા તમે કોની સામે આ કાયદાનો દુરુપયોગ કરશો તો કોઈ વ્યક્તિ તમારી સામે બોલે કોઈ વ્યક્તિ બુટલેગરોને એક્સપોઝ કરે કોઈ વ્યક્તિ સિસ્ટમની સામે બોલે એટલે પીસીઆર વાન ઠાકી દેવાની ધરપકડ કરી લેવાની ખોટી એફઆઈઆર દાખલ કરી દેવાની એટલે પેલો જે વ્યક્તિ સત્ય માટે લડી રહ્યો છે નિરાશ થઈ જાય એ હતાશ થઈ જાય કે હું સાચા માટે આગળ આવ્યો હતો અને મારી ઉપર ખોટી એફઆઈઆર થઈ આજે મારી સાથે સમર્થન આપવા માટે મારી સાથે ચાલવા માટે કોઈ વ્યક્તિ નથી એટલે તમારો એક મુખ્ય ઉદ્દેશ છે એ છે અમદાવાદ મીડિયા ઉપર એફઆઈઆર કરવાનો કે આ વ્યક્તિ છે ભવિષ્યમાં આ રીતે ક્યારેય પણ આગળ ના આવે ખોટું થતું હોય એની સામે બોલે નહીં ખોટું થતું હોય એની સામે કોઈ વિરોધ ના કરે એટલા માટે તમે ફોલ્સ એન્ડ ફેબ્રિકેટેડ એફઆઈઆર दाखल કરો પહેલી એફઆઈઆર दाखल કરી કે ભાઈ તમે ડ્રોન ઉડાડ્યું જારનામો ભંગ બીએનએસ 223 મુજબ એફઆઈઆર दाखल કરી દીધી પરંતુ તમને એ ખબર છે કે બીએનએસ 215 નો બાર નડે એફઆઈઆર ના થાય નહીં એ કઈ કાયદો વ્યવસ્થા રે આપણે શું લેવા દેવા છે આપણને સત્તા મળે છે ને એફઆઈઆર दाखल કરવાની એટલે એફઆઈઆર ઠોકી દો કોઈ પણ વ્યક્તિ ઉપર અને આ જે ડ્રોન ના ઉડાડવા બાબતનું જાહેરનામું હોય શા માટે હોય છે ડ્રોન ના ઉડાડવા શહેરની સલામતી માટે હોય છે માટે માટે હોય હોય છે છે લોકોની પ્રાઇવસી જળવાય એના માટે હોય છે કોઈ એના ઘરની અંદર દારૂ વેચતા હોય અને એને કોઈ એક્સપોઝ કરે તો એના માટે નથી હોતું કે એને એક્સપોઝ ના કરી શકાય બીજી એફઆઈઆર દાખલ કરો છો અને એફઆઈઆર માં મજાકની અને રમૂજની વાત તો એ છે કે બુટલેગર ફરિયાદી બને છે

આ એક મીડિયા કર્મચારી ઉપર લગાવો છો એને બદનામી કરી છે અરે દારૂ વેચવાથી બદનામી થાય છે એ તમને નથી સમજાતું પણ કેવાય ને કે કાયદે વ્યવસ્થા આપણને મળી છે આપણને કાયદાએ પાવર આપ્યો છે તો એની યુટિલાઇઝેશન કઈ રીતે કરવું ને એ આપણે નથી વિચારવાનું સામાન્ય સંજોગોની અંદર કોઈ એક વ્યક્તિને પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર નોંધાય હોય ને તો એના ચપ્પલના તળિયા ઘસાઈ જાય એટલે એને ધક્કા ખાવા પડે પણ તમે પોલીસના વાલસોયા દીકરા બુટલેગરો સામે કંઈક બોલો કે પછી પોલીસ સામે બોલો એટલે એફઆઈઆર થતા પાંચ જ મિનિટ થાય અને એક નહીં બે બે ત્રણ ત્રણ ચાર ચાર એફઆઈઆર થાય અને મને તો અહીંયા પ્રાણ પ્રશ્ન એ છે સમજાતું એ નથી કે આપણા હોમ મિનિસ્ટર શ્રી હર્ષભાઈ સંઘવી એના કંટ્રોલમાં ઘાટલોડિયા પોલીસ સ્ટેશન નથી હર્ષભાઈ સંઘવીના ના નથી દેખાતું કે આ વ્યક્તિએ દારૂના અડ્ડાને એક્સપોઝ કરીને સારું કામ કર્યું છે ચાલો તમારથી સન્માન તો નહીં જ થાય એ હું પણ માનું છું પરંતુ કોઈ વ્યક્તિ જેને સાચું કામ કર્યું છે કાયદો વ્યવસ્થા મુજબ ચાલ્યો છે એને હ્રસમેન્ટ કરવાનું તો કામ કરવામાં ના આવે તમારે કંઈક તો એક્શન લેવી જોઈએ ને અને ચાલો આતું હજી એફઆઈઆર થઈ છે સારું છે બાકી બુટલેગરો અને પોલીસ મળીને જ કામ કરે છે આ બુટલેગરને એવું કહી દીધું હત કે ભાઈ ભાઈ તું મર્ડર કરાવી દે ઇન્વેસ્ટિગેશન તો અમારે જ કરવાનું તો એ પણ શક્ય હત તો મારે હર્ષભાઈ સંઘવીની એક નમ્ર વિનંતી છે કે જો આઉટ ઓફ કંટ્રોલ હોય ઘાટલોડિયા પોલીસ સ્ટેશન પર સ્ટેટમેન્ટ જારી કર દો કે પીઆઈ ઘાટલોડિયા પોલીસ સ્ટેશન અમારા કંટ્રોલમાં નથી અને મનમરજીથી ચાલે છે ભારતની બંધારણની ધારા 19 એ કે કે કોઈ મીડિયા હોય કે સામાન્ય વ્યક્તિ હોય સાચાને સાચું અને ખોટાને ખોટું કહેવાની અભિવ્યક્તિની આઝાદી આપે છે વાણીની સ્વતંત્રતા આપે છે તો એનો ઉપયોગ તો હું પણ કરું છું એ મીડિયા કર્મચારીએ પણ કર્યો છે અને તો પછી એવું લાગે તો ઘાટલોડી એપીઆઈ પાસે બહુ બધી સત્તા છે આમાંય પણ મારી સામે આઈટી એક્ટ મુજબ એક ફરિયાદ દાખલ કરી દે કારણ કે કાયદાનો દુરુપયોગ કરવા સિવાય તો તમારી પાસે કોઈ કામ નથી અને અમદાવાદ મીડિયા જો ભવિષ્યમાં રાષ્ટ્ર માટે કામ કરતું રહેશે તો આવી એફઆઈઆર ઘણી બધી થવાની છે અમદાવાદ મીડિયાના સતત સંપર્કમાં છીએ લીગલી અન્ય કોઈ પણ સોશિયલી કે અન્ય કોઈ પણ પ્રકારની સહાય હોય તો અમે અમદાવાદ મીડિયાની ટીમ સંપૂર્ણ ટીમ સાથે નાનામાં નાનાથી લઈને મોટામાં મોટા પત્રકારની સાથે અમે છીએ અને અમે મદદ કરતા રહીશું અને અહીંયા તો મને મૂંઝવણનો પ્રશ્ન હજુ અહીંયા એક ઉપસ્થિત થાય છે કેમ કે આ ફેસબુક પેજ ઇન્સ્ટાગ્રામ પેજ થી મીડિયા ચલાવે છે તો અન્ય મીડિયા કર્મચારીને કઈ બોલવુંય નથી કે દેખાડતુંય નથી અને પ્રાઇમ ટાઈમ શો ચલાવાય નથી આઠ વાગે આવી જે અમે આમ કરી નાખશું ટેપ કરી નાખશું રાષ્ટ્ર માટે આમ કરશું ગુજરાતની જનતા માટે આમ કરશું મોટા મોટા છિલ્લમ છિલ્લા પરંતુ હકીકતનો જે મુદ્દો છે કે ખૂણે ખૂણે દારૂ વેચાય છે એ પ્રાઇમ ટાઈમ શોમાં તમે નથી ચલાવી શકતા તમારો જે સહ મીડિયા કર્મચારી જેને દારૂના અડ્ડાને એક્સપોઝ કર્યો છે એની સામે ફેબ્રિકેટેડ એફઆઈઆર થઈ છે તો એ તમે પ્રાઇમ ટાઈમ શો માં નથી ચલાવી શકતા કદાચ તમને એવું લાગતું હોય ને કે નાનો પત્રકાર છે આપણને શું ફેર પડે આજે નાનો છે કાલે તમારી મીડિયાનો તમારો જ એડિટર હશે તમારો ચીફ ડાયરેક્ટર હશે એની સાથે આવી ખોટી થશે એટલું યાદ રાખજો આજની ચૂપી એ તમને નડશે મનેય નડશે જા જનતાને નડશે અને મોટામાં મોટા ધુરંધર પત્રકારોને પણ નડશે આ યાદ રાખજો કે જ્યારે ખોટું થતું હોય ને ત્યારે અવાજ ઉઠાવો એ તમારી અને મારી આ ભારત દેશના નાગરિક તરીકે એક નૈતિક ફરજ છે નહી તો ભોગ બનવામાં જાજો સમય નહીં લાગે આ સાથે જય હિન્દ જય સંવિધાન ધન્યવાદ